Sitaram Sitaram, welcome Hiravati जी, स्वागत है। अभी मेरे पापा की लाइव चालू करने जा रहा हूँ। Thank you so much. अभी शक्कू जी आने वाले, उसने भी बोला था लाइव पर बने रहना। Thank you so much like done करने के लिए। જય શ્રી શ્રી રામ. Thank you. જે જે લોકો આવ્યા છે નીચે કોમેન્ટ કરી દીજો. Thank you, thank you. લાઈવમાં બના રે બન્યા રહેજો. લાઈવ ચાલુ કરે કરીએ છીએ. બાપુ ની લાઈવ ચાલુ થશે અભી હાલ. Thank you, thank you, thank you Hiruji. Like done, શુક્રિયા. હા, ઓકે ઓકે, thank you. હા, પડદો બહુ ન હલાવતા હો. એવું લાગે પેટી ટોસડે મૂકી જાય થોડી. Thank you.
ત્યાં તો પડદો ન હલાવતો. Thank you, સ્વાગત છે લખનભાઈ રાતડિયા. લક્ષ્મણભાઈ, welcome છે તમારું. અત્યારે મારા બાપુની લાઈવ ચાલુ થઈ રહી છે. Thank you, બન્યા રહેજો લાઈવમાં. Thank you Lakhanbhai. ચાલુ કરી દો, લાઈટ કર, ચાલુ કરી દો. ઉભા રહીજો,
સદગુરુદેવ.
ઉભા રહીજો, ફરીને કરું છું. તમે હેઠળ જોવા રહ્યા હતા ને.
સદગુરુદેવની જય, રામદેવજી મહારાજની જય, સંતરામ બાપાની જય.
thank you લખનભાઈ.
વાલા આત્મબંધુઓ, બધાને ખૂબ ખૂબ નવા વર્ષમાં સીતારામ. આજે આપણે જે વાત કરી છે તે આ સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ એવા ચાર યુગની ચોકડી, અને એ ચાર યુગમાં દ્વાપર પછી કળયુગ, એમ ચાર યુગ પૂરા થાય, વળી પાછો યુગનો વારો શરૂ થાય, એટલે વળી પાછો સતયુગ શરૂ થાય, પાછો ત્રેતાયુગ શરૂ થાય, પાછો દ્વાપર યુગ શરૂ થાય. એ આ ચાર ચોકડી ચાલ્યા જ કરે. તો એ આ ત્રીજા યુગનું જે જીવન હશે પહેલા એ સંતોએ ભજન દ્વારા, શાસ્ત્ર દ્વારા, જેમ વ્યાસજીએ ભાગવતમાં કીધું છે, એ પણ ભગવાનનો અવતાર છે વ્યાસ ભગવાન. તો એમ આ ત્રીજા યુગના ભજન બનાવેલી જે વાત છે એમાં શબ્દો રૂપી જે જે યોગ્ય લાગે એવું વર્ણન ભજનમાં કર્યું, અને એમાં છે એમ આવેલું કંઈ, તો એ આજ રજૂ કરું છું. બધા પ્રેમથી સાંભળજો અને ભૂલ થાય તો માફ કરજો. જૂના જૂના જુગની વાતું સંતો આવી કહી ગયા ને, સાંભળજો તમે જૂના જુગની વાત રે. હેજી સાંભળજો ને જૂના જુગની વાત રે. કે એ વખતે નર નારી ની લંબાઈ કેટલી હતી, ઊંચાઈ કેટલી હતી, ઊંચા કેટલા હતા? નર ને નારી હતા સાત સાત હાથના ને હજી એક રે હજાર વર્ષ ઈ તો જીવતા રે. આઠ આઠ રામ આઠ આઠ એ સંતાનો ઈ યુગમાં અવતરતા ને હજી ત્રીજા ત્રીજા યુગના ઈ પ્રમાણ છે રે. જૂના જૂના યુગની વાતો સંતો જૂના કહી ગયા નહીં, હજી સાંભળજો આ વાતું જૂના જુગની રે. નર નારી તેથી કે છે હાથ હાથ હાથની લંબાઈ હતી, હાથ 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 હાથની એમની લંબાઈ એટલે ઊંચા હતા અને એક હજાર વર્ષ જીવતા, એક હજાર વર્ષ. કારણ કે પેલા યુગમાં એક લાખ વર્ષની આયુષ્ય હતી નર નારીની. પછી બીજા યુગમાં ત્રેતા યુગમાં દસ હજાર વર્ષ અને ત્રીજા યુગમાં એક હજાર વર્ષની આયુષ. પેલા અઠ્યાવીસ હાથના નર નારી, બીજા યુગમાં ચૌદ હાથના અને ત્રીજા યુગ દ્વાપર યુગમાં હાથ હાથના નર નારી અને દસ હજાર વર્ષ પછી એક હજાર વર્ષ આવ્યા અને આઠ આઠ સંતાન સુધી તેમને સંતાનો થતા. આઠ પુત્ર યા પુત્રી, આઠ સંતાનો થાય. અને એ આ ત્રીજા યુગનું પ્રમાણ લખ્યું છે ભાગવતમાં. અને પછી આગળ શું કહે છે આ સંતો, એનું ભજન બનાવ્યું છે કે સોનાની ખાણો હતી એ પછી એ વખતે ખૂટવા માંડી ગઈ. સોનાની ખાણો ઘટવા માંડી અને રૂપાનું નાણું હાલતું હતું, રૂપાનું. ચાંદીના રૂપિયા હજી આપણા ઘરે પડ્યા હોય. અને રાતે લાઈટો તો હતી જ નહીં, અમને ખબર છે, અમે નાના હતા ત્યારે લાઈટો નહોતી. આજથી સાઠ વર્ષ પહેલા લાઈટો નહોતી. દીવા કરતા, અમે ઘીના દીવા, ઘાસલેટના દીવા થતા, રેશનમાં ઘાસલેટ આવતું કેરોસીન, અત્યારે એ વખતે ઘીના દીવા કેસ થતા હતા એમ સંતો વર્ણવે છે. સોનાની ખાણો તે દી એદી ખૂટવાને લાગી લાગી, કારણ કે યુગ ફરી ગયો. સોનાની રે ખાણો તે દી ખૂટવાને લાગીને રે, રૂપાના નાણા રે ચલાવતા રે. રામ રામ રામ. રાતના અંધારાના અળગા કરવાને રે, એ તેથી ઘીના રે દીવા દીવા બાળતા રે, રાતના અંધારાને અળગા રે કરવાને ઘીના દીવા દીવા બાળતા રે. જૂના જૂના જુગની વાતો જૂના સંતો કહી ગયા ને, સાંભળજો આ વાતો જૂના જુગની રે. પછી આગળ કે છે એ હોનાની ખાણીઓ હતી ખૂટવા માંડી. યુગ પરિવર્તન થયું. ત્રેતા યુગમાં તો હીરા અને હોનું રામાયણમાં બહુ લખ્યું છે. એ પછી કે છે આ દ્વાપર યુગમાં જે પાંડવો થયા, કૃષ્ણ પરમાત્મા થયા, એ આ દ્વાપર યુગની વાત. હોનાની ખાણીઓ ખૂટવા માંડી અને રૂપાનું નાણું હાલતું હતું કે છે. અને ત્યારે લાઈટો તો બિલકુલ હતી નહીં, અંધારા હતા. ત્યારે રાતે મોટા મોટા ઘીના દીવાન મસાલો એના પ્રકાશ હતા રાત્રે. પછી આગળ આગળ શું છે? મોટાની મર્યાદા એવું નાના નોતા પાળતા ને મોટાની મર્યાદાને મૂકવાને લાગ્યા ને મૂકવા માંડ્યા મર્યાદા, નહોતા પાળતા એમ નહીં, મોટાની મર્યાદા મૂકવા માંડ્યા. વિવેક ચૂકી જાય, હામું બોલે, કીધું કામ ન કરે, નહીં આ નહીં આમ બરાબર છે, આવું. કોઈ કોઈ પતિવ્રતા નારી રે, જૂના જૂના જુગની વાતો વાતો સંતો આવી કહી ગયા ને, હજી સાંભળજો ને વાતો જૂના જુગની રે. દગોને પ્રપંચ એ દુભવાને લાગ્યા લાગ્યા ને, એ જૂઠાનું વધવા માંડ્યું જોર રે. જૂના જૂના જુગની વાતો વાતો જૂના સંતો કહી ગયા ને, હજી સાંભળજો આ વાતો જૂના જુગની રે. મોટાની મર્યાદા મૂકવા માંડ્યા કે છે, મોટાને જે મર્યાદા રાખવામાં આવતી ત્રેતાયુગમાં રામા અવતારમાં ખુદ ભગવાન રામચંદ્ર ભગવાન, એમના પિતા દશરથજી મહારાજ, અને મર્યાદાનો યુગ કહેવાય કે પિતા સાથે કેવું વર્તન બાળકોને કરવાનું હોય, મા સાથે પણ વર્તન સંતાનોને કેવું કરવાનું હોય, ભાઈઓ હોય તો ભાભી સાથે કેવું વર્તમાન કરવું, જેટલા જેટલા વડીલો છે અને નાના છે તો એમાં મર્યાદા, રામાયણ જે થઈ મર્યાદા પુરુષોત્તમ રામ ભગવાનની એવી તો મર્યાદા છે કે આપણે એનું જીવનમાં કંઈ ને કંઈ પાલન કરીએ તો આપણા ઘરમાં સુખ શાંતિ આવી જાય. ભાઈઓનો પ્રેમ કેવો હોવો જોઈએ, દેર ભોજાઈને કેવું વર્તન એમાં છે એ જાણવા મળે છે. અને પિતાના વચને રામ ચૌદ વર્ષનો વનવાસ વેઠે અને રાજપાટ સર્વસ્વ ત્યાગી અને વનમાં વ્યા જાય. અને વચનની ના મહંતા હતી અને કઈ કઈ વચન માગે અને રામ અવધ છોડીને વનની વાટ પકડે. આટલી આટલી કષ્ટી વેઠવા મોટા રાજા મહારાજાઓના કુંવર વ્યા જાય. એ તો ખુદ બ્રહ્મ હતા, પણ એ રામાયણ આપણને શીખવાડે છે મર્યાદા. મર્યાદા જ્યાં છે ત્યાં શાંતિ છે, સુખ છે. મર્યાદા નથી તો અહીંયા સુખ નથી, દુઃખ ને ચિંતા છે. તો એ પછીનો આ યુગ હતો એટલે આમાં મર્યાદા ઘટી. મોટાઓ નાનાની, નાના મોટાની મર્યાદા રાખતા ઓછું રાખવા માંડ્યા કે છે. અને પતિવ્રતા નારીઓ ઘટી ગઈ એમ કે છે કે જે પતિના વિરુદ્ધ જાય જ નહીં. પતિ મારો પરમેશ્વર, પતિ મારો ઈશ્વર, અને ઈશ્વરના રૂપે જોવે અને ઘરમાં પણ ઈશ્વર રૂપી જીવન, એમ કે મારા જ ઈશ્વર છે. તો જે માં હોય એ એના સ્વામીને એટલા બધા ભગવાન જેવું માને તો એના સંતાનો હોય એને કેટલું એમ થાય કે મારા બાપુજીને મારા મમ્મી છે એ કેટલા ચાહે છે, કેટલા પ્રેમથી સામે બોલતા નથી, સામે ખીજાતા નથી, કેટલા રાખે છે. તો એનામાં એ વિવેક આવવાનો જ છે, એ ઘરમાં સુખ શાંતિ રહેવાની જ છે. તો એ પ્રથા જે હતી એ ઘટવા માંડી એટલે કોઈ કોઈ પતિવ્રતા નારી, કોઈ કોઈ પતિવ્રતા નારી કે છે દ્વાપર યુગમાં, જેમ દ્રૌપદી સતી નારી છે એમ એ દ્વાપર યુગની જ વાત આવે છે. દગોને પરપંચ દુભવવા લાગ્યા. આપણને એ જાણવા મળે છે કે મામો શકુની કેટલો દગો કરે છે, જુગાર રમાડે છે. અને આજે પણ એ જુગ થાય આપણે સમાજમાં જ્યાં જ્યાં વ્યાપેલું છે જુગાર, તો અહીંયા દુઃખ ને દર્દ સિવાય કાંઈ નથી. જુગારમાં અનેક ગણું હારી જાય છે, પસ્તાય છે, આપઘાત કરે છે જુગારમાં. જાજો જુગાર તો એને મરવાનો જ વારો આવે. એટલે હું તો બધાને પ્રાર્થના કરું છું, બને તો ગમે એટલી લાલચ કોઈ આપે કે આમાં આમાંથી એટલા પૈસાવાળા થઈ જવાય, પણ જુગારનો ધંધો કોઈ દી ન કરવો એવો આપણે ભાવ કેળવવો જોઈએ. એવા જુગારી ભેગું બેસવું પણ ન જોઈએ બને ત્યાં સુધી. પછી જરૂર હોય તો બેસવું પડે, પણ એનાથી શેટું રહેવામાં. એટલે સંતો કહે છે કે એની ભેગું બેહવું નહીં, હારા માણા ભેગા બેહો. આપણા સંતાનો હોય તો એ આપણે નાનપણથી ધ્યાન જ રાખવું પડશે કે આ મારો દીકરો છે તો ઓલો છોકરોનું જીવન કેવું છે, તો એ જુગારી જેવું એનું જીવન હોય તો એની ભેગો નહીં બેસવા દેવો જોઈએ. તો એનામાં સારા ગુણ આવે સારા ભેગા બેસાડવાથી. નકર આ જુગારની ટેવ પડી જાય, નશો કરવાની ટેવ પડી જાય, પીવાની ટેવ પડી જાય તો એ તો ઘર બરબાદ કરશે અને આપણે ને આપણે દુઃખી થઈ અને મરવાનો વારો આવશે, છેલ્લો સમય આવશે ત્યારે છોકરાઓ દારૂ પીતા હશે, પરમાટી ખાતા હશે, ખોટું બોલતા હશે તો કકળાટ ઊભો થશે ઘરમાં આવીને. એ ચિંતા તો આપણે કરવાની રહેશે. એટલે આપણે સંતાનો માટે ધ્યાન તો રાખવું જ પડશે. પછી તો એમના ભાઈ પણ માવતરની ફરજ છે કે એના સંતાનોને સારી રાહ તરફ લઈ જાય. એમ આમાં એવું કહે છે ભજનમાં કે દગોને પરપંચ આવ્યા, જૂઠ આવ્યું એટલે દગો આવ્યો, ખોટું આ બધું આવે, એક ખોટું આવે એટલે બધું ખોટું આવે. બિચારા દુભવવા લાગ્યા, હાસા માણા દુભાય ને, દગો કરે તમને લાવો એટલો હજાર રૂપિયા ઉછેલ આપો, તમને બે દી પછી આપશો, અને પછી પાછા ન દે તો પછી એને કોણ ઝઘડો કરવાનો? એટલે આ દગો કઈ દેવો નહીં, દગો કોકને દગો કરીને છેતરવા, મોંઘા ભાવનું કાપડ હોય અને પછી એ કહે કે તને તો સસ્તામાં આપી દઉં, એમ કરીને પાછું હાવ મોંઘું હોય મોંઘામાં દઈ દેવું, આ દગો બધો બીજાને છેતરવા એ દગો. એટલે દગોને પર પણ દુખવવા માંડ્યા એવો સમય આવી ગયો કે છે. એટલે જ પાંડવોને વનવાસ વેઠવો પડ્યો. શકુનીએ બાજી જુગઠા બાજી રમાડી અને બધું હરાવી દીધું. સખી દ્રૌપદી પણ હારી ગયા પાંડવો, અને કેવું દુઃખ ઊભું થયું, કૌરવો પાંડવોનું યુદ્ધ થયું અને લાખો માણા કપાઈ ગયા. એ કેટલું બધું દૂષણ, કેટલી બધી પીડા, કેટલા બાળકો દુઃખી થયા છે, કેટલી ધર્મપત્નીઓ જે મર્યા એની દુઃખી થઈ છે, કેવો સમય આવ્યો છે. પણ મૂળ તો કપટ ને દગાથી થયું ને બધું. એટલે દગોન પર પણ દુભવવા લાગ્યા અને જૂઠાનું વધી ગયું જોર. આ જૂઠા ફાવે એમ ખોટું બોલી મોટી મોટી વાતો કરે અને માણસને ફસાવી દે. આ યુગ એ દ્વાપર યુગ, એ ત્રીજો યુગ કે છે હતો. તો એના માટે ઘણા સંતોએ કીધું છે, આંધળા અલખ સમરને સિદ્ધને ખાર કરે છે ખાલી, સિદ્ધને ખાર કરે છે ખાલી, એ આંધળા અલખ સમરને. હજી જૂઠ કપટનું જોર વધ્યું છે, આ દુનિયા લઈ હાલી, જૂઠ કપટનું જોર વધ્યું છે, આ દુનિયા એ લઈ હાલી, ઊંધે માથે તને લેશે ઉપાડી, આ જમડા ટાંગે લાલી. એ આંધળા અલખ સમર, અલખને સમરી લે એ આંધળા, સિદ્ધને ખાર કરે છે ખાલી, ખાર કરે ખાલી તારી આ જિંદગી જાય હાલી. આ પ્રભાતી બનાવેલી છે સંતોએ કે જૂઠ કપટનું જોર વધ્યું, આ દુનિયા લઈ હાલી, ઊંધા માથે તને લેશે ઉપાડી. ઓલા જમડા ટાંગે ઝાલી ઊંધા માથે લઈને વ્યા જશે. હે આંધળા, તું અલગ સમય ભગવાનનું ભજન કર, એમાં ધ્યાન આપ. આ ભગવાને કાન આપ્યા છે તો કથા કીર્તન સત્સંગ તું ધ્યાન ધરીને સાંભળ, તારું ભીતર પવિત્ર થઈ જશે, માયલો જાગી જશે અને સાચી રાહ ઉપર આવી જશે. ભગવાને જીભ આપી છે તો ભગવાનનું ભજન કર, નામ સ્મરણ કર. આંખો આપી છે તો એને પવિત્રતામાં લગાડ અને કંઈક હરિ દર્શન કર, કોકનામાં પવિત્રતા જો. ઝાડમાં, પહાડમાં, વનખંડીમાં મારો રામ રમી રહ્યો છે, એમાં તું ધ્યાન ધરીને કોક દીક તો જો, એવું આ સંતો કહે છે. જૂના જૂના જુગની વાતો જૂના સંતો કહી ગયા ને, એજી સાંભળજો વાતું રે જૂના જુગની રે. ધર્મ ને કરમ તે દી અત્યારે ધરણી ઉપર, હજી સુરાને સંતોના પ્રમાણ છે રે. સંતોને શબ્દ ગુરુજીને વચને રે જી, સંતોને એ શબ્દે એ સદગુરુને વચને રે ધીરજ રામ ગુણ લગાય છે રે. જૂના જૂના જુગની વાતો જૂના સંતો કહી ગયા ને સાંભળજો આ વાતો જૂના જુગની રે, જૂના જુગની રે. સતગુરુદેવની જય, રામદેવજી મહારાજની જય, જય જય સીતારામ. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
Thank you so much, આભાર. લખાભાઈ, તમે જોઈ રહ્યા છો, thank you, આભાર તમારો પણ. ઈરાવતી जी, आपको भी बहुत सारा धन्यवाद, लाइव पर बने हो। आप सुन रहे थे क्या ईरावती जी? Thank you, आभार आपका, खूब खूब धन्यवाद। Thank you, thank you. आपने दो आईडी लगाई, thank you, शुक्रिया। चलो, जय रामा पीर। लाइव को करता हूँ बंद। Thank you, आभार।